ભારે વરસાદ બાદ સમગ્ર રાજ્યમાં રોડ રસ્તા તૂટી ગયા છે. ત્યારે સુરતમાં પણ રસ્તાઓની હાલત કથળી છે. ત્યારે રોડ રસ્તાની બદતર હાલતને લઈને ભાજપના નેતાઓ ડાહી ડાહી વાતો કરી રહ્યા છે, પરંતુ લોકોની વચ્ચે જતા કાર્યકરો હવે ફફડી રહ્યા છે, જેની અસર ભાજપના જ ગ્રુપોમાં દેખાઈ રહી છે. ભાજપના કાર્યકરોના ગ્રુપમાં કોર્પોરેટરને ચેતવતા મેસેજ viral થયા છે, જેમાં સ્પષ્ટ સંકેત અપાયા છે કે ઝડપથી રસ્તા બનાવો નહીતર દશેરાએ રાવણની જગ્યાએ કોર્પોરેટરના પૂતળા દહન થશે. શહેરના જર્જરિત બની ગયેલા રસ્તાઓને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર 13ના ગ્રુપમાં કાર્યકરોનો રોષ જોવા મળ્યો છે. વોર્ડ નંબર 13ના ભાજપના કાર્યકરોના WhatsApp ગ્રુપના સ્થાનિક કોર્પોરેટરના ફોટા લખાણ સાથેની ઇમેજ viral કરવામાં આવી છે, જેમાં કાર્યકરોની હૈયાવરાળ ઠાલવવામાં આવતા મેસેજ viral થયા છે, જેમાં સ્પષ્ટ રીતે કાર્યકરોએ લખ્યું છે કે સ્થાનિક કોર્પોરેટરોને લોકોના રોષનો ભોગ બનવું પડે છે. વોર્ડ નંબર 13ના ભાજપના કાર્યકરોના WhatsApp ગ્રુપમાં સ્થાનિક ભાજપના કોર્પોરેટરોના ફોટા સાથેની ઇમેજ ફરતી થઈ છે, જેમાં કોર્પોરેટરોને મતની કદર કરવાની નમ્ર અપીલ કરવામાં આવી છે. ઇમેજમાં લખાયું છે કે ગણેશ ઉત્સવમાં તો રોડ રસ્તા બન્યા નહીં, હવે નવરાત્રિ મહોત્સવ પહેલા શેરી મહોલ્લામાં રોડ રસ્તા બનાવડાવો તો આપશ્રીનો આભાર. જો એમ નહીં કરો તો લોકો દશેરાએ રાવણની જગ્યાએ કોર્પોરેટરના પૂતળા સળગાવશે. આ પોસ્ટરને લઈ ભાજપના બે કોર્પોરેટરની પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ કહ્યું કે આ માત્ર અફવા ફેલાવવાનું કામ છે. ઈસમો અમને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે. અમે કામ કરાવ્યા છે, સતત કામગીરી ચાલે છે, પરંતુ સામી ચૂંટણીએ અમને બદનામ કરવા માટે આ કામગીરી થઈ રહી છે.
હાલમાં જે ન્યૂઝપેપરમાં એક વોર્ડ નંબર 13ની ઇમેજ viral થઈ રહેલી છે અને હું કહેવા માંગીશ કે જે ઇમેજ છે એ ઇમેજ અમારા વોર્ડના દ્વારા કોઈ એવું કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી અને આપ જોઈ શકતા હોય તો એ જે ઇમેજ છે એમાં માત્ર ત્રણ જ નામ દેખાઈ રહેલા છે. એટલે હું કહીશ કે આ જે ઇમેજ છે ફેક ઇમેજ છે. અમારા વોર્ડ દ્વારા આવો કોઈ ગ્રુપ બનાવવામાં આવ્યું નથી. અને જે રોડ રસ્તાની વાત છે તો હાલમાં પેચવર્કના કામો 89 જેટલા રસ્તાઓનું કામ થયું છે અને બીજા ચાર રસ્તા નવા રીકાર્પેટ કરવામાં આવ્યા છે. એટલે હું માનું છું ત્યાં સુધી આ કોઈક એવા વિઘ્ન સંતોષીનું કામ છે, જેને અગાઉ પણ આવું કર્યું હતું અમારી ઇમેજ ખરડાવવા માટે. એટલે આ બહુ અગમ્ય કૃત્ય કહેવાય, ખૂબ ખૂબ જ ખરાબ કૃત્ય કહેવાય અને એના માટે આગામી સમયમાં અમે એના માટે પોલીસ ફરિયાદ પણ કરવાના.